દુકાનદારે પર માલ નથી આપ્યો કાર્ડ ધારકોને.
નહીં, અંગૂઠા તો લઈ લીધા છે અને અનાજ નથી દીધું.
તો એ પછી સ્ટેટમેન્ટ લખાવશે કાર્ડ ધારક કે અમને આ માલ નથી મળ્યો, તો અમે એની સામે પગલાં લઈશું.
બરાબર. બાકી આ અમે બધા કહીએ છીએ ખોટા?
નહીં, નહીં, એટલે જેને જેને માલ નથી મળ્યો.
કોઈને નથી મળ્યો. હું ધારાસભ્ય છું, લફંગો નથી.
તો ભાઈ, ગોપાલ ઇટાલિયાએ શાસક પક્ષ ઉપર આક્ષેપ લગાવતા કહ્યું છે કે આ સમગ્ર માફિયા રાજ છે એ ભાજપના ખુલ્લા સમર્થન હેઠળ ચાલી રહ્યું છે અને જો કોઈ ગ્રામજનો જે છે એ અવાજ ઉઠાવે તો તેના રેશન કાર્ડ રદ કરી દેવાની ધમકીઓ આપવામાં આવી રહી છે. તો વિસાવદરમાં જે છે અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા જે છે એ ચૂંટાઈને આવ્યા પછી જે છે કામગીરી જે અનાજ માફિયા વિરુદ્ધ ચાલી રહી છે તે જોરશોરમાં છે. અને તમે વિડીયોમાં જોઈ પણ શકો છો કે જે છે એ અનાજના ગોડાઉન છે કે અનાજ જે ચોરી કરવામાં આવ્યું છે અને ચોરી છુપીથી અનાજ જે છે એ છુપાવવામાં આવ્યું છે, તો ત્યાં ગોપાલભાઈ ઇટાલિયાની ટીમ પહોંચી ગઈ છે અને અત્યારે તમે જોઈ શકો છો કે તે તાળું તોડવાની કોશિશ કરે છે કે જ્યાં જે સરકારી અનાજ છે તે સંતાડવામાં આવ્યું છે અને ગરીબ લોકોને જે અનાજ છે એ મળતું નથી અને અનાજ માફિયા છે એ લોકો આ જે છે અનાજ છે એને પરભરું બારોબાર વેચી નાખે છે. તો મહિલા પોલીસ અને પીએસઆઈ ટપાટપી થઈ હતી અને પીએસઆઈ કહ્યું હતું કે તમારી પાસે કોઈ સત્તા નથી ત્યારે ગોપાલ ઇટાલિયા તમને કાયદાની ખબર નથી છતાં શાંતિ ડહોળવાનો પ્રયાસ થાય છે, એવી રીતનો એને પણ જવાબ આપવામાં આવ્યો હતો. અને આગળ આપણે વિડીયોમાં જોવાનું છે કે જે છે તાળું તોડી નાખવામાં આવ્યું છે અને ભરપૂર વિરોધ ચાલી રહ્યો છે અને કેટલા દિવસથી છેલ્લા પોલીસ સ્ટેશન આગળ ધામો નાખવામાં આવ્યો છે અને ગોપાલભાઈ ઇટાલિયા છે તે પોતે નીચે સૂઈ ગયા છે અને પોલીસ કસ્ટડીથી એ દૂર પોલીસ સ્ટેશનથી જવા માંગતા નથી અને ઘણા બધા લોકો એના સમર્થનમાં આવેલા છે. અને ગોપાલભાઈનું કહેવું એવું છે કે જે છે અનાજ લોકો છે એને લોકો સુધી અનાજ મળતું નથી અને અનાજ જે છે એ અનાજ માફિયાઓ છે અનાજ પરભારું વેચી નાખે છે, જેથી કરી અને ગરીબ માણસોને અનાજ મળવાને બદલે જે અનાજ છે એ બારોબાર વેચાઈ જાય છે અને જે ભાજપ શાસનના જે લોકો નેતા છે એ આ બધું કરાવી રહ્યા છે એવા આક્ષેપ લગાવ્યા હતા. અને અંતે તાળું તોડવામાં આવ્યું હતું અને તાળું તોડી અને અંદરથી અનાજની બોરીઓ જે છે એ કાઢવામાં આવ્યું હતું. તો વિડીયો તમને કેવો લાગ્યો અને ગોપાલ ઇટાલિયા માટે એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવો વિડીયો જોવા માટે. ધન્યવાદ.